વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં અંગ દઝાડતી ગરમી વચ્ચે રોગચાળો વકર્યો છે. સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય સહિતના રોગચાળાએ માઝા મૂકી છે, તેવામાં વિરમગામ શહેર સહિત પંથકમાં છેલ્લા દિવસોમાં અસહ્ય ગરમીના લીધે રોગચાળો વકરી રહ્યો છે. વિરમગામ શહેરના મહાત્મા ગાંધી હોસ્પિટલની વાત કરીએ તો દરરોજના બસો પચાસથી ત્રણસો જેટલી ઓપીડી નોંધાઈ રહી છે અને છેલ્લા અઠવાડિયામાં ઝાડા ઉલટીના સોથી વધુ કેસો તેમજ તાવ, હીટસ્ટ્રોક સહિતના અસંખ્ય કેસો સામે આવી રહ્યા છે. દર્દીઓને માથાના દુખાવો, ચક્કર આવવા, અશક્તિ સહિતની નાની મોટી બીમારીઓને લઈને અસંખ્ય કેસો નોંધાઈ રહ્યા છે. તેવામાં વિરમગામ શહેર સહિત પંથકની ખાનગી હોસ્પિટલમાં પણ દર્દીઓ ઉભરાઈ રહ્યા છે. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીમાં દૂષિત પાણી ભળવા અને અખાદ્ય ચીજો અને ઠંડા પીણાને લઈને પણ કેસોમાં વધારો થઈ રહ્યો છે.
હા, કઈ વાંધો નહીં. હા, હમણાં લઈને આવીએ પાછા. હા, એમ તો સારું.